આવ્યો આવ્યો, એ આવ્યો આવ્યો. એ લાંબો ડગલો, એ લાંબો ડગલો, મૂછો વાંકડી, શિરે પાઘડી રાતી, બોલ બોલતો ગોળ ઘુમંતો, છેલ છબીલો માનવી, હું છેલ છબીલો માનવી.
હે રંગલા, તને ભોન છે તું ક્યાં ઊભો છે? તું બસ આમ ગમે ત્યાં તા થૈયા થૈયા તા થઈ કર્યા કરે છે.
ભગલા, હું જાણું છું, તું મારી પંચાયત ના કર. મને આજના સ્વાતંત્ર્ય દિવસના કાર્યક્રમમાં આચાર્ય સાહેબે આમંત્રણ આપ્યું છે.
અલ્યા રંગલા, તારું અહીં શું કામ?
ભગલા, મારું નામ rangalo છે અને હું આજે અહીં ખુશી અને હાસ્યના રંગ વહેંચવા આવ્યો છું.
અલ્યા રંગલા, તું એકલો જ આવ્યો છે? તારા ઘરે તારી બૈરી નથી?
ઓએ, બે બહેણીઓ છે, એક દૂધની ને એક ઘીની.
અલ્યા રંગલા, તું સમજ્યો નહીં. હું એમ પૂછું છું કે તારા ઘેર મહેમાન આવે તો ચા બનાવવાવાળી નથી?
ઉવે, ચા બનાવવાની તપેલી અને ગયણી છે.
રંગલા, તારા ઘેર રોટલા બનાવવાવાળી નથી?
ઉવે, રોટલા બનાવવાનો ઓરસીઓ અને વેલણ છે.
અલ્યા રંગલા, હું એમ પૂછું છું કે તારા ઘેર રંગલી નથી?
અલ્યા ભગલા, તારે રંગલીનું શું કામ પડ્યું? તું અહીંથી જાય તો રંગલીને બોલાવું. જા, તું ત્યાં બેસી જા. રંગલી, ઓ રંગલી, ક્યાં ગઈ? જો રંગલી, આપણને જોવા માટે આ બધા તલપાપડ થઈ રહ્યા છે.
આ રહી, તૈયાર થઈને આવશું.
જો જો રંગલી, આપણા કાર્યક્રમને જોવા માટે કેટલા લોકો આયા છે.
ઓહો રંગલા, આજ તો આખું સ્ટેડિયમ ભરાઈ જશે.
રંગલી, તને ખબર છે આજે આપણા દેશનો સ્વાતંત્ર્ય દિવસ છે?
રંગલા, તું આવી મજાક ના કર. મને એટલી ખબર નહીં હોય? આજે પંદરમી ઓગસ્ટ છે. આપણે આજના દિવસે આઝાદ થયેલા. હું રંગલી છું, રંગલી, ગગી નથી.
જો જો રંગલી, આજના કાર્યક્રમને શોભાવા કેવા કેવા મહેમાનો આવ્યા છે. સંસ્કાર વિદ્યાલયના પ્રમુખ સાહેબ આવ્યા છે, મંત્રી સાહેબ આવ્યા છે, વાલીઓ આવ્યા છે, ભાઈઓ આવ્યા છે, બહેનો આવી છે.
ઓહો રંગલા, જો જો, આપણી પ્રાથમિક શાળાના સાહેબો અને બહેનો પણ આયા છે.
હા હા રંગલી, સાહેબો અને બહેનો તો આયા જ છે અને હાથે હાથે આખું પ્રાથમિક શાળાનું લાલિયા લશ્કરે લેતા આયા છે.
રંગલા, જોજો પાછળ જો, પેલા ટોપીવાળા કાકા આયા છે, પેલા ધોતિયાવાળા કાકા ઊભા છે, પેલા જીન્સવાળા કાકા આયા છે.
મહેમાનો આવો આવો, ભલે પધાર્યા ભાવથી, આવો બેસો આરામથી.
અને સંસ્કાર વિદ્યાલયનો આજનો સાંસ્કૃતિક કાર્યક્રમ માણો.
મિત્રો, તમે પધાર્યા એ બદલ શાળા પરિવાર વતીથી આભાર, આભાર, આભાર.